દોસ્તો, હવે જો ત્યાં તમને દેખાશે, હવે એક જ મિનિટમાં હવે મેટ્રો આવશે અને આપણે મેટ્રોની એન્જોય લેવાની, એન્જોય કરવાની. જો આવી ગઈ, તમને વ્હાઇટ લાઇટ દેખાય છે ને, એ આવી ગઈ છે મેટ્રો. ચાલો આપણે હવે એને એન્જોય કરીએ, મજા કરીએ એમાં. ફાઇનલી આપણે બેનના ઘરે પહોંચી ગયા. હા હા હા, આ છે અમારા મોટા બેન, આ છે કાકા અને આ છે કુમાર. મહાદેવ મહાદેવ મહાદેવ. અરે વાહ, ફાઇનલી આવી ગયા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ. તો એક યુટ્યુબર છે જેને હું આઈડલાઇઝ કરું છું કે એને એક પરફેક્ટ એક્ઝામ્પલ છે કે એક બ્લોગર કેવો હોવો જોઈએ. યુટ્યુબ પર તમે જઈને સર્ચ કરજો મિલન રાવલ અને મંકી મેજિક.
એ
मुंबई में शायद लड़की कम रिजेक्ट कर दे, पर रिक्शा वाले उससे ज़्यादा ही करेंगे।
બડી ઇન્સલ્ટ કરતે थे. તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે પોણા પાંચ, સાઈ નહીં નહીં પાંચ વાગી ગયા છે અને હવે આપણે જાય છે બેનના ઘરે. તો દોસ્તો, હવે આપણે મુંબઈ એક્ઝિટ કરીએ છીએ અને આજે રાત્રે આપણે ઘરે પહોંચી જવાના છીએ. તો જે નાઇટ ડ્રાઈવ છે, જોઈએ આપણે ક્યાં સુધી ડ્રાઈવ કરી શકીએ છીએ. તો અત્યારે જાય છે આપણે બોરીવલી ઈસ્ટમાં બેનના ઘરે. તો બ્લોગમાં હવે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, ફાઇનલી આપણે બેનના
Later.
બેને અમને કામ સોંપી દીધું છે. આલુ લેવાના કીધા છે ભાઈ. શું ભાવ છે આલુના?
પચાસ માગા લાડલા.
પચાસ કા કેજી. વાહ ભાઈ વાહ, મા લાડલા. અમને બોરીવલી છીએ આપણે અત્યારે, બોરીવલી ઈસ્ટમાં, અને બેનના ઘરે બટેટા લેવા આવ્યા છે. અને મારા ફેવરેટ ભાણિયાભાઈ છે મિતભાઈ. Same, thank you thank you friends. તો અત્યારે અમારે બટેટાનું શોપિંગ કરવા આવ્યા છીએ.
આવો આવો આવો, આ દઈને આવો, આ દઈને આવો.
અને હા હા ચાલો ચાલો, જાય છે મમ્મીને બટેટા દેવા માટે. ભાણિયાભાઈ બટેટા દેવા ગયા છે. મિતભાઈ નામ છે, મિતભાઈ. તો ચાલો, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે ભાણિયાભાઈ આપણને લઈ જાય છે મેટ્રોમાં. મેટ્રોને આપણે અત્યારે મેટ્રો સુધી, અને જોઈએ મેટ્રો ની સફર કેવી રહે છે. અને એના કોઈક પહેચાનવાળા કોઈ વ્યક્તિ છે જેના ટોપ પરથી મુંબઈનો કંઈક બહુ મસ્ત વ્યૂ આવે છે. તો આજે વ્યૂને એન્જોય કરવા જઈએ છીએ અને કન્ટેન્ટ બનાવવા જઈએ છીએ. તો તમે એ કન્ટેન્ટ જોવા માટે લાસ્ટ સુધી બન્યા રહેજો. ફાઇનલી ફાઇનલી આવી ગયા છે મિતભાઈ બટેટા દઈને, અને હવે આપણે આગળ જઈએ છીએ. બતાવે છે એક કોઈક ટોપ ફ્લોર એવો છે જ્યાંથી કંઈક મસ્ત વ્યૂ આવે છે. તો એમના ફ્રેન્ડ છે. ઘણા યુટ્યુબરો એમ કહે છે કે એ એને એવી રિક્વેસ્ટ કરતા હોય કે તારા ફ્રેન્ડને કહે કે એ ટોપ ફ્લોર અમને જવા દે, પણ આ હા તો
Will take a pause, will be back.
તો એ ટોપ પર ટોપ ફ્લોર પર જઈને હું તમને બતાવું એ શું છે. ભાણિયાભાઈ કહે છે કે મામા એકવાર કે આપણે ત્યાં જવું છે, એકવાર હું તમને ત્યાં લઈ જાઉં કન્ટેન્ટ બનાવવા માટે. તો જોઈએ આપણે એ ક્યાં લઈ જાય છે. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. આ બાજુ જવાનું, આમ આમ ચાલો. ફાઇનલી રિક્ષા ગોતીએ છીએ, અમારે આ સાઈડ જવાનું છે. અને જોઈએ ભાણિયાભાઈ ક્યાં લઈ જાય છે. મિતભાઈ બહુ એક્સપર્ટ છે બધી રીતે, અને અમારે બેને એટલું મનમેળ છે ને તો તમે વાત નહીં પૂછો. હમણાં થોડોક સમય સાથે રહેશું ને તમને ખ્યાલ આવી જશે કે કેટલું એટેચમેન્ટ છે અમારા બે વચ્ચે. તો જોઈએ આગળ આપણે શું થાય છે. શું કે
मुंबई में शायद लड़की कम रिजेक्ट कर दे, पर रिक्शा वाले उससे ज्यादा ही करेंगे।
<laughs> बड़ी इंसल्ट करते थे। <laughs> देखा सुना आपने, बहुत ही मस्त बोलता है अपना भांजा। चलो देखते हैं आगे क्या होता है, आपको अपडेट देता रहूँगा मैं। ફાઇનલી ફ્રેન્ડ અમે રિક્ષાની વેઇટ કરીએ છીએ ક્યારના, અને રિક્ષા આવી છે, પૂછીએ છીએ આપણે
चलो ना अंकल,
क्या अंकल क्या कह रहे हैं। देखो अभी कोई सवारी है उसके पास, देखते हैं अंकल, दूसरा कोई अंकल को ढूंढते हैं अभी क्या कहते हैं अंकल। બધા અમારી ઇન્સલ્ટ કરતા હોય એવું લાગે છે.
एंड डिलीवर करो कौन।
કદાચ મોઢા જોઈને નથી લઈ જવાય એવું લાગે છે કે આ લોકો કઈક કાંડ ન કરી દે.
રિક્ષાવાળો ના
તો ચાલો જોઈએ તમને કોણ લઈ જાય છે, કોનામ તેવડ છે અમને લઈ જવાની.
ના
હમણાં
સ્ટ્રગલ છે, આ પણ એક સ્ટ્રગલ છે.
હા સ્ટ્રગલ છે ભાઈ. કેને હમણાં કે છોકરીઓ રિજેક્ટ નથી કરતી એટલે રિક્ષાવાળા રિજેક્ટ કરી દે છે. તમે કેટલા લેવલની વાત છે તમે વિચારો, રિક્ષાવાળા એટલા ત્રાસી ગયા છે, બરોબર?
પંદર તો મને અત્યારે કરી દીધી છે, જોઈએ હવે લક.
તો ચાલો દોસ્તો, આગળ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આ કાકાએ જીગર કરી લીધી છે, સક્સેસ થઈ ગયું છે.
સક્સેસ અચીવડ, સક્સેસ ભાઈ,
એ છે હવે એને કોનું મોટું છે ને બેચારા તમને ખબર નથી.
સક્સેસ. જેવું કેમેરા ડાઉન કર્યું એવા લોકોએ હા પાડી દીધી.
હા આ કંઈક કાંડ કરશે એવું લાગશે બધાને, જોઈએ.
એટલે ફોન આ રીતના લોકો જોઈને એવું કહે કે તો એક યુટ્યુબર છે જેની હું આઈડલાઇઝ કરું છું કે એને એક પરફેક્ટ એક્ઝામ્પલ છે કે એક બ્લોગર કેવો હોવો જોઈએ. યુટ્યુબ પર તમે જઈને સર્ચ કરજો મિલન રાવલ અને monkey magic and monkey magic, बस एक माइक्रोफोन आ जाए फिर आप देखो क्या होता है।
A वो वो भी ले लेंगे.
और आज उससे ज़्यादा अच्छा कंटेंट डिलीवर होने वाला है, तो स्टे ट्यून, ओके।
હા હું ચલો એ આપ
હવે જે અમે જગ્યાએ જઈએ છીએ, જગ્યાનો અમને પણ ખબર નથી, ડેસ્ટિનેશન ફિક્સ નથી, બટ જર્ની જે છે એ એટલે જોવા જેવી છે કે how Mumbai works. નીચે સે ले लो, નીચે से अपन यहाँ से यहाँ पे सामने छोड़ दीजिए। તો how Mumbai works, તો ડેસ્ટિનેશન નથી, જર્ની છે, સિનેમેટિક છે, જોવામાં મજા આવશે. તો હું તમને કહીશ નહીં, હમણાં તમને ખબર તો પડી જ જશે. તો let's go there.
તો બ્લોગમાં તમે બન્યા રહેજો અને એક એવી જગ્યાએ જાય છે તમને બહુ મજા આવશે.
And one more thing કે આટલો કોન્ફિડન્સ મારામાં નથી કે હું આટલો ઓપન અપ થાઉં કેમેરા સામે.
अंदर खाली बताड़ सो, बाकी पूरा रिकॉर्ड कंटिन्यूटी में ही रहेगा।
<laughs> वो नहीं होगा, वो तो हम किसी को नहीं दिखाते भाई। चलो
बस ये एंगल यही रहेगा, चेंज नहीं होगा।
तुम्हें <laughs> फ्रेंड्स आप लोग समझ गए होंगे हम कहाँ खड़े हैं अभी। अभी हम दुनिया के वो छोर पे खड़े हुए हैं।
जहाँ पर शांति का अनुभव होता है, परमानंद।
<laughs> यही होता है, हम दोनों साथ में मिलते हैं तो यही होता है, बस यही मजाक मस्ती करते रहते हैं हम जब जब भी मिलते हैं ना। अभी तो हमने व्लॉगिंग स्टार्ट की है, वैसे बिना व्लॉगिंग के भी हम यही करते थे। इसलिए मैं बोल रहा था कि मैं मीत को मिलने इसलिए जाऊंगा, क्यों जा रहा हूँ मैं वही बता रहा था।
मेरे को भी मजा आता है यार, अच्छे यूट्यूबर हैं, थोड़े खुल वुल गए हैं, अच्छी कॉमेडी करने लगे।
हाँ
He smiles at very small things, you know, he is very happy right.
Station ઉપર અને
और और एक चीज़ मैं ये यहाँ पर चाहूँगा कि आप कैमरा यहाँ पर डालिए। ये जो आपको दिख रहा है, तो whenever you come to Mumbai you make sure कि टाइम जो ज़ीरो एट है वो टाइम है, इतने मिनट में नेक्स्ट जो ट्रेन है आने वाली है, and all other things are just waste for you.
હા અચ્છા, ભાણિયાભાઈ કહે છે જે અત્યારે ઝીરો પોઈન્ટ આઠ જે લખ્યું છે ને એ છે ને હવે જે પાણી પછીની જે ટ્રેન આવે છે ને આઠ મિનિટમાં આવી જશે, એટલે તમે અહીંયા ઊભા રહ્યો અને આઠ મિનિટ સુધી વેટ કરો. હમણાં ફટ આઠ મિનિટની અંદર બીજી મેટ્રો આવે છે, મતલબ મતલબ ટ્રેન આવે છે.
और एक बात और एक बात और एक बात और एक बात, आपको इस शॉट के पहले एक सिनेमैटिक शॉट दिखा होगा, एक मॉल जैसी चीज़ था, तो अकॉर्डिंग टू रिपोर्ट्स वो that is the biggest mall in Mumbai.
હાજી
I am not sure, but make sure you visit there when it's ready.
O Okay, ये बगल में ही अभी
और वो अभिषेक बच्चन वाला बताना तो बता, थोड़ा हम भी फ्लेक्स करें।
हाँ हाँ हाँ, कहाँ पे वो?
ये वाला, ये ही ये ही તો
ये बाजू में? અરે ક્યાં બાત કર રહા હે તું? ચલો ફ્રેન્ડ, હું તમને એક અપડેટ આપું કે હમણાં જ મને મિતે જણાવ્યું છે કે આપણું જે બચ્ચન ફેમિલી છે ને, બચ્ચન ફેમિલી, એનું અહીંયા એક બિલ્ડિંગ છે, બહુ જ મોટું બિલ્ડિંગ છે, પચાસ માળનું હશે ને, પચાસ માળ, હા પચાસ સાઠ માળનું બિલ્ડિંગ છે.
એનાથી વધારે.
એમાં ટોપ લેવલના જે ટોપ ફ્લોરનો ઉપરનો જે ટોપ ફ્લોર હોય ને, એ આખું જ બચ્ચન ફેમિલીએ એક્વાયર કરેલું છે, એને પોતે લઈ લીધું છે, જ્યાં પોતે બચ્ચન ફેમિલી રહેશે.
હા દે
જે બિલ્ડિંગ અમારી એક્ઝેક્ટ પાછળ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેટ્રો છે અત્યારે અમે જે પ્રેઝન્ટ,
હવે આમાં શોર્ટ જે છે ઇન્ટિગ્રેટ કરી નાખશો એટલે બતાડી દેખાઈ જશે.
હા હા તમે જોઈ શકશો. અને હું ફાઇનલી તમને જે શું છે એ હું આ શોર્ટની અંદર બતાવીશ, આની પછી જે ક્લિપ આપશે એમાં. પણ અત્યારે અમે એ જોઈ શકીએ છીએ કે અહીંયા બિલ્ડિંગ છે પાછળ, બહુ મોટી બિલ્ડિંગ છે. એનું ટોપ લેવલના જે ટોપ ઉપરનું જે હોય છે ને, એ આખું બચ્ચન ફેમિલીએ ખરીદી.
ફર્સ્ટ મેટ્રો છે મુંબઈની, આ Second metro છે અને હજી મેટ્રોનું ઇનોગ્રેશન બીકેસીથી આરએસનું છે.
Attention please. The train to Gundavali is going platform number one. कृपया ध्यान दें, गुंदवली के लिए ट्रेन प्लेटफॉर्म क्रमांक एक पर प्रवेश करने वाली है।
હા, વહી જાય ને. ચાલ, તો ત્રણ ચાર મેટ્રો લાઈન ઓવરઓલ ખુલી છે, પણ હજી આ મેટ્રો ઇનફ નથી, સફિશિયન્ટ નથી મુંબઈ આટલું, એટલે વધારે બનવાની છે.
અચ્છા,
બટ આ એક છોટી મોટી ऐसा ઇન્ફોર્મેશન ફેક્ટ
હા હા, એ તમારા માટે ઉપયોગી છે, તમને મજા આવશે જ્યારે તમે અહીંયા આવશો અને આને ફીલ કરશો તો ત્યારે તમને બહુ મજા આવશે. અને જો તમને આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો કમેન્ટ જરૂર કરી દેજો, લાઈક કરી દેજો.
मैप दिखा देंगे आपको भी, मैप दिखा देंगे।
हाँ, मैप भी आपको दिखा देंगे, वो अंदर हो सकते ना,
हाँ, नीचे हो, नीचे भी है, आगे भी है, किधर भी दिखा देंगे।
आगे भी है। ओके चलो, वो भी दिखा देंगे, कहाँ कहाँ स्टार्ट हो गई है, कहाँ कहाँ जाती है, वो सब दिखा देंगे आपको।
મેટ્રો મેટ્રોના બધું સેલિબ્રિટી છે આ મેટ્રોમાં આવે, જામવાલ મેટ્રોમાં આવે. આવ્યા કરે પણ કોઈ રેકોર્ડ ન કરે, કેમ કે અગર રેકોર્ડ થઈ જાય પછી મારા જે આપણા જે હોય એ બધા એને ગોતવા નીકળે.
બરોબર. અને
ને જે લોકોનું દેખાઈ જાય, જે લોકોનું દેખાઈ જાય વિડીયો મેટ્રોમાં, સમજો એ પીઆર સ્ટન્ટ છે.
હમ હા,
એ એકચ્યુઅલમાં મેટ્રોમાં ટ્રાવેલ કોઈ દિવસ નથી કરતા. જે વ્યક્તિ કરતો હશે એ વ્યક્તિ કોઈ દિવસ રેકોર્ડ નહીં કરે ને સોશિયલ મીડિયામાં નહીં આવશે. જેમ કે હેમા માલિની છે, એ આ મેટ્રોમાં ટ્રાવેલ કરે છે, પણ એ ખબર નહીં, તમને કોઈ દિવસ ખબર નહીં પડે એ વીડિયો.
એનું શું કરે?
અગર એ અગર મીડિયામાં આવી ગયું તો પછી લોકો એને હોન્ટ કરવા નીકળશે કે ભાઈ મેટ્રોમાં બેસી રહેશે, આપણે એના ફોટા પાડશું, આમ તેમ એવું, એને હેરાન કરશે.
હમ
એનો મેઇન પર્પઝ છે ટ્રાવેલનો, કે ભાઈ હું ખાલી ટ્રાવેલ કરું છું.
અચ્છા અચ્છા, હા હા,
અને જેનો ફોટો પાડવાની પબ્લિકને બતાવવાનો છે એનો ભાઈ તમને દેખાઈ જશે.
ઓહો,
એને કહેવાય પીઆર, પબ્લિક રિલેશન.
હા, પબ્લિક પબ્લિક પીઆર કે. હા, અને ટીઆરપી માટે.
તો હવે આ સ્ટોપથી જે મેટ્રો જે છે આમ આવો ટર્ન લે છે, ટર્ન લેતી વખતે છે ને બધી કાર એક સાથે આવવા માંડે ને એ બહુ સારો વ્યૂ આવે, તો એ તમે બતાડીએ.
હમ હા, એ લઈએ. ચલો ચલો, વાપસ. આ ભાઈ કહે છે કે આપણે એક મસ્ત અહીંયા સીન એક જોવા જેવો આવે છે, મતલબ મેટ્રો આમ ટર્ન લેતી હોય અને ત્યાં જ તે જે કાર બધી આવતી હોય ને એનો મસ્ત એક વ્યૂ આવે છે, એ આપણને બતાવે છે મીતભાઈ.
કેટલી દૂર છે? બસ અભી દિખેગા, વેટ એન્ડ વોચ.
હા, તો અભી દિખેગા, ચલો અભી દિખા રહે.
They love India. જેમ કે હમણાં મિસ્ટર બીસ્ટ આવ્યો તો એનું ચોકલેટ વેચવા આવ્યો હતો.
હા હા હા
જેટલા પણ લોકો, જેટલી પણ કંપની આપણા દેશમાં આવે છે, તો એનો મતલબ એવું નહીં સમજતા કે આપણે દેશને બહુ પ્યાર કરે, બહુ મહાન દેશ છે આપણું. ના, અહીંયાથી બિઝનેસ કમાય છે, પૈસા બિઝનેસ માઇન્ડસેટથી આવે છે. તો અમે એ જ વાત કરીએ.
હા હા ઇકોનોમી એવી છે આપણી એની કે
હા, એસ્પેશિયલી બધા મુંબઈમાં આવે, કેમ કે ઇકોનોમિક.
હા હા અત્યારે અમને મિતભાઈ બતાવ્યું, યુએસની કંપની અહીંયા ફાઇનાન્સ કીધું ને, કીધું, હા, મોર્ગન સેંગલી કરીને, મોર્ગન મોર્ગન સેંગલી કરીને કોઈ કંપની છે, જે ભાઈની ખુદની એવી ઈચ્છા છે, એને એક સપનું છે કે હું પણ આ કંપનીની અંદર જોબ કરું અને એની અંદર, હા, તો.
હા, મોર્ગન સ્ટેનલી. મોર્ગન નહીં, મોર્ગન મોર્ગન મોર્ગન.
जो मैं सबको नहीं बताऊंगा, अगर मामा बताना चाहे तो वो आपको अलग से बता देंगे।
बहुत मस्त बात बोली उसने। मैं मेरे मेरा भी दिमाग चकरा गया, <laughs> मेरा भी दिमाग कुछ चकरा गया था कि ये क्या बोल रहा है, बाद में समझ आया कि कुछ भेजे वाली बात की उसने।
और वो थोड़ा शाणागिरी है,
તો સાંભળો જેવી વાત છે ફ્રેન્ડ, સાંભળો ચાલો શું કહે છે.
ऐसे ही धंधा होता है, मैं बताता हूँ।
હા હા
चलो भाई स्कैम रिवील। आज हमने हम थे स्टेशन ए पर, हमने ली स्टेशन बी की टिकट जो हमको पड़ी दस रुपए में।
अच्छा हाँ आदत
हम आए स्टेशन एक्स पर, जो जिसका वैल्यू होता है लगभग फोर्टी थर्टी रुपीज़, ऐसा हम मानते हैं। तो हम स्टेशन एक्स से स्टेशन बी पर गए, तो समझे किसी ने कुछ पूछा नहीं, हम स्टेशन बी पर निकल गए, स्टेशन ए की टिकट कटाई, बट हम घूमे एक्स तक, पैसा कहाँ तक भरा, बी तक।
एक्स तक, हाँ बी तक का, हाँ। वो मुझे समझ नहीं आया कि दो तीन स्टेशन निकल गए और वो टिकट तो उसने एक ही टिकट स्टेशन का लिया था, आगे वाला स्टॉप का ही लिया था। उसका दिमाग ऐसा चला कि अभी वापिस हम स्टेशन बी पर जाएंगे और वहाँ पे निकल घर तो जाना है, बरोबर है।
वापिस घर तो जाना है अपने को, और किधर जाना
वाह भाई thank you, वाह भाई भेजा है भाई, भाई बांजे का भेजा है भाई।
है। ऐसे ही धंधा होता है दोस्तों।
<laughs>
A few moments later.
Surname है, आप लोग समझ सकते हो कि तेईस तेईस तेईसवें माले पे इसका स्विमिंग पूल है, मतलब यहाँ पर ही उसका घर है। तो ये मतलब कोई धनिक आदमी होगा वही ले सकता है ना भाई, सरनेम के हिसाब से धनिक ही हुआ ना भाई।
हाँ बराबर है, सही पकड़े हैं।
<laughs> अच्छा है भाई, मस्त पर्सन है भाई, एक नंबर। वैसे मेरे साथ खड़ा है, मैं कोई समझ नहीं, पहचान नहीं सकता कि कौन बड़ा है कौन छोटा है। देखो आप देख सकते हो, <laughs> सभी से सभी के साथ घुल मिल जाता है, ऐसा पर्सन है भाई।
अरे अरे,
मतलब अथर्व भाई, वैसे वो बोलते हैं ना अपना शास्त्र के हिसाब से नाम रखा है अथर्व, मतलब मतलब अथर्व का नाम मतलब अथर्व, अच्छा हाँ गणपति का नाम है।
गणपति जी का नाम है।
सॉरी दोस्तों मुझे मतलब ध्यान में नहीं आया कुछ। तो ठीक है, बहुत ही मज़ा आया अथर्व भाई। वैसे आपने हमारे व्लॉग में आपने हाजिरी दी।
ए मैं भी।